ફ્રેન્ડ્સ, Bhavana ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે સોજીમાંથી બનતા ચીલાની રેસીપી શેર કરીશ. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. આ લીલા સમારેલા ઝીણા મરચાં છે, ડુંગળી છે, ટામેટાં છે, ગાજર છે જે કદ્દુકસ કરીને લીધેલું છે, એક બાઉલ સોજી લીધેલ છે, એક બાઉલ દહીં છે, મીઠા લીમડાના પાન છે જે ઝીણા સમારીને લીધેલા છે. એક બાઉલ લઈ લીધું છે, એમાં આપણે સોજી ઉમેરી દઈશું, દહીં ઉમેરી દઈએ, બંનેને સરસ મિક્સ કરી લઈએ. ઢાંકીને આપણે દહીં અને સોજીને સરસ મિક્સ કરી દીધું છે. હવે એને ઢાંકીને 5થી 7 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. 10 મિનિટ થઈ ગઈ છે, આપણી સરસ સોજી પણ ફૂલી ગઈ છે. હવે એમાં ધાણા ઉમેરી દઈશું, લીલા મરચાં, ડુંગળી ઉમેરી દઈશું, કરી પત્તા જે કટિંગ કરીને રાખેલા છે એ ઉમેરી દઈશું, ટામેટા ઉમેરી દઈશું, ગાજર ઉમેરી દઈશું. તમે તમારી પસંદની આમાં બીજી ઘણી બધી શાકભાજી ઉમેરી શકો છો. મેં અહીંયા આટલા શાકભાજીનો યુઝ કરેલો છે. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. બેટર એકદમ ઘાટું છે એટલે થોડું પાણી ઉમેરી દઈએ. હવે બધું મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી લઈએ. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે એ ગેસ ચાલુ કરી એક પેન મૂકી દીધું છે, એમાં તેલથી ગ્રીસ કરી લઈએ. નોનસ્ટિક તવો છે એટલે આમાં ચીપકશે નહીં. બેટરને સરસ તવા ઉપર ફેલાવી દઈએ. ઉપરથી એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એક ભાગને શેકી લઈશું અને ઉપરના ભાગ ઉપર તેલ લગાવી દઈએ. એક બાજુ આપણી સરસ શેકાઈ ગઈ છે. હવે એને બીજી બાજુ ફેરવી લઈએ. આપણા સોજીના વેજિટેબલ ચીલા બનીને તૈયાર છે. હવે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, આપણા સોજીના વેજિટેબલ ચીલા બનીને તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક.